ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણનું સ્તર તો દિવસે દિવસે કથળતું જાય છે. કરોડો રૂપિયા શિક્ષણ પાછળ બજેટ ફાળવ્યા પછી પણ આજે ખાનગી શાળામાં શિક્ષકો નથી, ઓરડાઓની ઘટ છે, ગુણવત્તાયુક્ત શિક્ષણ નથી મળતું. માધ્યમિક શાળાઓ એમાં પણ મોટા પ્રમાણમાં મહેકમની શિક્ષકોની ઘટ છે. જે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સરકારની જવાબદારી છે કે બજેટ ફળવાય તો એનો મોટો હિસ્સો સરકારે આ શૈક્ષણિક સંસ્થાઓના સાર સંભાળને એમાં એનું મહેકમ ભરાય એના માટે ખર્ચ કરવાનો હોય છે. પણ આજે પ્રશ્નોત્તરીમાં જે જવાબ મળ્યો છે એનાથી ફરી આ સરકારની જે વાહવાહી ને જાહેરાતો વાળું બજેટ છે, નીતિ છે, એની પોલ ખુલી છે. પ્રશ્ન પૂછવામાં આવ્યો અમારા સભ્ય અરવિંદભાઈ લાડાણી દ્વારા કે ગુજરાતમાં કેટલી સરકારી એન્જિનિયરિંગ કોલેજો કાર્યરત છે? તો સામે સરકારે જવાબ આપ્યો કે સોળ. ગુજરાતના તેત્રીસ જિલ્લા છે, આઠ મહાનગરો છે, પણ ફક્ત સોળ જિલ્લાઓમાં સરકારી એન્જિનિયરિંગ કોલેજ છે. આજે ત્રીસ વર્ષથી શાસન કરતા Bharatiya Janata Party ની સરકાર દસ વર્ષથી ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં આજે ગુજરાતમાં અમરેલી હોય, બોટાદ હોય, દેવભૂમિ દ્વારકા હોય, ગીર સોમનાથ હોય, જામનગર હોય, જુનાગઢ હોય, પોરબંદર, સુરેન્દ્રનગર, સાબરકાંઠા, વડોદરા, આણંદ, ખેડા, છોટાઉદેપુર, મહીસાગર, મહેસાણા, નર્મદા, ડાંગ, નવસારી, તાપી આવા અનેક જિલ્લાઓમાં એક પણ સરકારી એન્જિનિયરિંગ કોલેજ નથી. અને એના કારણે આપણા બાળકોને એન્જિનિયર થવું હોય તો ખાનગી કોલેજોમાં જવું પડે, લાખો રૂપિયાની ફી ચૂકવવી પડે. અને સરકારની નીતિ કેવી છે કે સરકારી એન્જિનિયરિંગ કોલેજ તો નહીં ખોલવાની, પણ જે ચાલુ છે એમાં પણ પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં આપવાનું, પૂરો સ્ટાફ નહીં ભરવાનો, અને એના કારણે ધીમે ધીમે આ કોલેજમાંથી વિદ્યાર્થીઓ પલાયન થઈને ખાનગી કોલેજોમાં જાય એવું એક વ્યવસ્થિત ષડયંત્ર ખાનગીકરણને પ્રોત્સાહન આપવાનું ચાલી રહ્યું છે. તમે જુઓ કે કોલેજો તો નથી ખોલી, પણ જે સોળ કોલેજો ચાલે છે એમાં કેટલું મંજૂર મહેકમ છે ને કેટલી જગ્યાઓ ભરેલી છે એવો જ્યારે પ્રશ્ન પૂછ્યો તો આ સોળ સરકારી કોલેજોમાં વર્ગ એકની મંજૂર મહેકમ છે એની સામે વર્ગ એકનું પાંચસો ને ચોત્રીસ મંજૂર મહેકમ છે, એની સામે ખાલી જગ્યાઓ કેટલી છે તો ત્રણસો ને સોળ ખાલી છે. એટલે પાંચસો ચોત્રીસમાંથી ત્રણસો ને સોળ જગ્યાઓ ખાલી છે. લગભગ સાહીઠ ટકા જગ્યાઓ વર્ગ એકની આ સરકારી કોલેજોમાં ખાલી છે. વર્ગ બેની જે કુલ જગ્યાઓ છે મંજૂર ચૌદસો ને સડસઠ છે, એમાંથી એકસો ને ત્રાણું જગ્યાઓ ખાલી છે, એટલે લગભગ ચૌદ ટકા જેટલી જગ્યાઓ ખાલી છે. વર્ગ ત્રણની જે મંજૂર જગ્યાઓ છે ચારસો ને પંચોતેર, એમાંથી ત્રણસો જગ્યાઓ ખાલી છે, એટલે કે પંચાવન ટકા જગ્યાઓ વર્ગ ત્રણની ખાલી છે. અને વર્ગ ચારની જગ્યાઓ મંજૂર મહેકમ છે બસો ને સાહીઠનું, એમાં ખાલી જગ્યાઓ છે બસો ને એક, એટલે સિત્યોતેર ટકા જગ્યાઓ વર્ગ ચારની ખાલી છે. એક બાજુ કોલેજો નથી ખોલતા, એક બાજુ જૂની સરકારોએ ખોલેલી સરકારી એન્જિનિયરિંગ કોલેજો તમને આપી છે વારસામાં, એ કોલેજોમાં ભરતી નથી કરતા. બીજી બાજુ અમે ભરતી કેલેન્ડર બનાવ્યું છે, દર વર્ષે ભરતી કરીએ છીએ એવી વાતો કરો છો, પણ અમે વિધાનસભામાં રેકોર્ડ પર પ્રશ્નોત્તરીના ગયા વર્ષના જવાબ પણ બતાવ્યા કે ગયા વર્ષે એટલે કે બે હજાર બાવીસમાં જેટલી ખાલી જગ્યાઓ હતી એના કરતાં બે હજાર ત્રેવીસમાં વધી છે. જો તમે ભરતી કેલેન્ડર મુજબ ભરતી કરી હોય તો ઘટવી જોઈએ, એના બદલે વધી છે. એટલે આ સરકાર નથી સરકારી કોલેજો ખોલતી કે નથી સરકારી કોલેજમાં પૂરતો સ્ટાફ આપતી, અને એના કારણે ધીમે ધીમે આ કોલેજોમાંથી વિદ્યાર્થીઓ ખાનગી કોલેજોમાં જાય અને એમના માનીતા મળતિયાઓની ખાનગી કોલેજો વેપાર કરે, નફો કરે અને આ સરકારી કોલેજો ધીમે ધીમે બંધ થાય એવું એક વ્યવસ્થિત આયોજનપૂર્વકનું ષડયંત્ર આ સરકાર દ્વારા ચાલી રહ્યું છે. અને એટલા જ માટે જે મોંઘું શિક્ષણ થયું છે એને આ સરકાર ડાયરેક્ટ રીતે પ્રોત્સાહન આપતી હોય એવું આ પ્રશ્નોના જવાબ પરથી સ્પષ્ટ ફલિત થાય છે. એક બાજુ ગુજરાતમાં ભણેલા ગણેલા લાખો લોકો બેરોજગાર છે, એ સરકારી ભરતીની તૈયારી માટે વર્ષોથી મહેનત કરે છે, અને બીજી બાજુ સરકાર આટલી બધી જગ્યાઓ ખાલી હોવા છતાં ભરતી નથી કરતી. એક બાજુ બેરોજગાર ગુજરાતના યુવાનોને અન્યાય કરે છે અને મોંઘું શિક્ષણ લેવા માટે, ઊંચી ફી ભરવા માટે ગુજરાતના વિદ્યાર્થીઓને, વાલીઓને મજબૂર કરે છે. એવો આ સરકારનો વહીવટ છે એવું આના પરથી સ્પષ્ટ ફલિત થાય છે.